સામાજિક ખોટા ખર્ચા પર આહીર સમાજે કાપ મૂક્યો. રાજકોટમાં આહીર સમાજના સ્નેહ મિલનમાં મહત્વનો ઠરાવ કરાયો છે. સતત વધતી મોંઘવારીમાં વિવિધ પ્રસંગોને પહોંચી વળવા માટે નિર્ણય લેવાયો. લગ્ન સહિતના પ્રસંગોમાં વધુ પડતું સોનું આપવાની પ્રથામાં અંકુશ મુકાયો. લગ્ન પ્રસંગોમાં માત્ર બે તોલા સોનું ચઢાવવાનો નિર્ણય લેવાયો. અત્યારે ટ્રેન્ડમાં આવેલા પ્રીવેડિંગ શૂટના ચલણને પણ આહીર સમાજે બંધ કર્યું. ઠરાવ મુજબ સમાજના તમામ લોકો માટે નિયમોની અમલવારી ફરજિયાત રહેશે. નિયમનો ભંગ કરનારને એક લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. દંડની રકમ નહીં ભરનારે જાહેરમાં માફી માંગવી પડશે. નિયમનો ભંગ કરનાર પરિવારનો સામાજિક બહિષ્કાર પણ કરવામાં આવશે. હાલાર પંથકના આહીર સમાજે સ્નેહ મિલન કાર્યક્રમમાં આ મહત્વનો ઠરાવ કર્યો છે.
વધારે બે તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે જેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે. અને એવા ટોટલ ચૌદ નિયમો છે જે લાગુ કરેલા છે, અને જેનાથી એક સમાજમાં ખોટો ખર્ચો ન થાય અને સમાજ એક એકત્રિત થાય અને સમાજ બધી રીતે આગળ વધે એવા પ્રયત્નો કરાયેલા છે.
આ નિયમ નહીં પાળે તો તેના માટે.
હા, આ નિયમ નહીં પાડે તો એના માટે સમાજના અગ્રણીઓ, વડીલો અને બધા સમાજે ભેગા મળીને એવો નિર્ણય કર્યો છે કે જે નિયમનો ભંગ કરશે એમના માટે દંડ સ્વરૂપે એક લાખ રૂપિયાનો દંડ રાખેલો છે, અને જો એ દંડ નહીં ભરે તો એને સમાજ વચ્ચે માફી પણ માગવી પડશે અને સમાજમાંથી એમનો બહિષ્કાર પણ કરવામાં આવશે.